ઓપરેશન સિંદૂરની સફળતા પર રક્ષામંત્રીનું પ્રશંસા અને વિભાગીય સંકલનની સરાહના. 84માં લશ્કરી મથક નાગરિક સેવા દિને રક્ષામંત્રી શ્રી રાજનાથ સિંહે અધિકારીઓ તથા કર્મચારીઓને સંબોધિત કરી તેમની નિષ્ઠા તથા સમર્પણને પ્રશંસા આપી હતી. તેઓએ પોતાના પ્રવચનમાં ઓપરેશન સિંદૂરના વ્યાખ્યાયિત સફળતાની ખાસ કરીને નોંધ લીધી હતી અને જણાવ્યું હતું કે આ અભિયાન દરમિયાન રક્ષણ મંત્રાલયના વિવિધ વિભાગો વચ્ચે ઉત્તમ સંકલન તથા સામૂહિક પ્રયત્નોનું પ્રતિબિંબ જોવા મળ્યું હતું. રક્ષામંત્રીએ ઓપરેશન સિંદૂરની સફળતાને વિશેષ રૂપે પ્રકાશમાં મૂકી હતી, જેમાં મંત્રાલયના અનેક વિભાગોએ પોતપોતાની ભૂમિકા ઉત્તમ રીતે નિભાવીને સંયુક્ત રીતે અભિયાનને સફળ બનાવ્યું હતું. તેમનું કહેવું છે કે આવા અભિયાનોમાં માત્ર વ્યૂહાત્મક આયોજન કે ઝડપી કાર્યવાહી જ નહીં, પણ દરેક સ્તરે જાણકારી વહેંચણી અને સંકલિત સહયોગની મહત્વની ભૂમિકા રહે છે. તેમણે ઉમેર્યું હતું કે વિભાગોની વચ્ચે રહેલો આ ખાસી સંકલન જ અભિયાનની સિદ્ધિ માટે મુખ્ય રહેલું હતું. આ કાર્યક્રમમાં શ્રી રાજનાથ સિંહે તમામ નાગરિક સેવા અધિકારીઓને યથાવત એકજૂટ અને વ્યાવસાયિક પ્રતિબદ્ધતા જાળવવાની અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આવી સહકાર ભાવના અને સમર્પણથી પ્રેરિત કાર્યોથી રક્ષણ મંત્રાલય આગળ પણ રાષ્ટ્રીય હિત અને સુરક્ષા ઇચ્છિત રીતે જાળવી શકે. અંતે તેમણે સર્વ વિભાગોને તેમના સહયોગ અને રાષ્ટ્ર સેવાનું અભિનંદન આપ્યું હતું.
ऑपरेशन सिंदूर के दौरान हमने देखा कि किस तरह से आपने भी हमारी सेना को बैकएंड सपोर्ट दिया था। रक्षा मंत्रालय के अलग अलग डिपार्टमेंट ने भी अपनी सारी भूमिकाओं को बहुत ही खूबसूरती के साथ बहुत अच्छी तरह से निभाया, जिसकी वजह से हम इतने सफल ऑपरेशन को अंजाम दे तय किया था। उस टारगेट को हिट करने में, जैसा हिट करना चाहते थे वैसा हिट करने में हमारी सेना ने कामयाबी हासिल की।